નમસ્કાર, મારું નામ દંતાણી નિકિતા સુરેશભાઈ છે. હું ગોલથરા ગામની રહેવાસી છું. ગોલથરા 2માંથી માં સગર્ભા તરીકે હું લાભ લઉં છું. આંગણવાડીમાંથી મને 15 દિવસે લાડુનું પેકેટ આપવામાં આવે છે. તે પેકેટમાં 7 લાડુ હોય છે. તે મને ખાવા ગમે છે. તે પૌષ્ટિક અને સ્વાદિષ્ટ હોય છે. આ લાડુ હું નિયમિત રીતે ખાઉં છું. દરેક સગર્ભાએ આ લાડુ ખાવા જોઈએ. લાડુ ખાવાથી મારા વજનમાં પણ વધારો થયો છે. હું માનનીય અમિત શાહ સાહેબનો આભાર માનું છું કે આ લાડુ મને એમને આપ્યા. Thank you. સગર્ભા માતાઓનો,
મારા જેવી કિશોરીઓનો
ધાત્રી માતાઓ, બાળકોનો
પોષણનો આટલો સહાય કરવા માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
પોષણનો આટલો સત્કાર કરવા માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ કાયનાત મંસૂરી છે. હું છેલ્લા 7 વર્ષથી આંગણવાડી સુપરવાઇઝર તરીકે કલોલ 1 ઘટકમાં ફરજ બજાવું છું. માનનીય અમિત શાહ સાહેબ ગોલથરાની મુલાકાતે આવવાના છે, એ અંતર્ગત હું પૌષ્ટિક લાડુ વિશે થોડુંક કહેવા માગું છું. માનનીય અમિત શાહ સાહેબ તરફથી 2021થી પૌષ્ટિક લાડુ આપવામાં આવે છે. આ પૌષ્ટિક લાડુ દરેક સગર્ભા માતાને આપવામાં આવે છે. દરેક સગર્ભા માતાની આર્થિક પરિસ્થિતિ એટલી સારી નથી હોતી કે આવી સારી વસ્તુ ખાઈ શકે, એટલે હું અમિત શાહ સાહેબનો આ લાડુ આપવા માટે ખૂબ ખૂબ આભાર માનું છું. આ લાડુ ખાવાથી સગર્ભા અને બાળકો તંદુરસ્ત રહે છે. આ લાડુ આપવા બદલ હું અમિત શાહ સાહેબ તેમજ તેમના પુત્રવધુ, જે 2021થી આ પ્રયત્ન શરૂ રાખ્યું છે, તે બદલ સરકાર વતી હું તેમનો ખૂબ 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 આભાર માનું છું. Thank you.